અરવલ્લી જિલ્લામાં રાયડો પકાવવા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. રાયડાનો ભાવ સતત ગગડી રહ્યો છે. 20 કિલોએ ખેડૂતોને 200થી 500 રૂપિયા નુકસાન થઈ રહ્યું છે, જેનું મુખ્ય કારણ છે બદલાતું વાતાવરણ. જી હા, વાતાવરણમાં ફેરફાર થવાથી પાકમાં ભેજ આવી ગયો. ભેજના લીધે ખેડૂતોને રાયડાના પૂરતા ભાવ નથી મળતા. ભેજવાળા રાયડાનો પાક ટેકાના ભાવમાં લેવાતો ન હોવાથી ખેડૂતો સસ્તા ભાવે રાયડો વેચી રહ્યા છે. ખેડૂતોને હાલ 20 કિલો રાયડાના 550થી 900 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. જો કે અઠવાડિયા અગાઉ ખેડૂતોને 20 કિલો રાયડાના 1100 રૂપિયા મળતા હતા. ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ 10,000થી વધુ હેક્ટર જમીનમાં રાયડાના પાકનું વાવેતર કર્યું. હાલ યાર્ડમાં રોજ 150 બોરી રાયડાના પાકની આવક થાય છે, પરંતુ પાકમાં ભેજનું પ્રમાણ હોવાથી પાક સસ્તા ભાવે વેચાઈ રહ્યો છે.
રાયડાના પાકમાં પૂરેપૂરું નુકસાન છે અને અત્યારે એટલો જીવાત પડી છે ને રાયડામાં કે મોલો બહુ પ્રમાણમાં છે. અને તેલેબિયાનો તમે જોવા જાઓ તો તેલેબિયામાં ભાવ ઊંચો, તેલ લેવા જાઓ તમે હવા તો ભાવ ઊંચા અને ખેડૂત વેચવા જાય તો ભાવ ઓછો.
ગવર્મેન્ટની ખરીદી છે, પણ આ મોઇશ્ચરવાળો માલ એ લે કે ના લે એ રીતે ખેડૂતો અહીંયા ઓછા ભાવે વેચી જાય છે. જો ગવર્મેન્ટ મોઇશ્ચરવાળો માલ પણ ખરીદી કરે તો ખેડૂતોને ભાવ સારો એવો મળી રહે.
રાયડામાં સરકારશ્રીના ટેકાના ભાવમાં હવાવાળો માલ ચાલતો ન હોવાથી ખેડૂતો હાલ ખુલ્લા બજારમાં રોકડા નાણાં મેળવવા માટે પોતાનો માલ 550થી 900ની આજુબાજુ વેચી રહ્યા છે, જે ટેકાના ભાવની ખરીદીથી એ ઘણો નીચો જઈ રહ્યો છે હાલ.